ભર્યા છે તો તાલુકા વિકાસ અધિકારી ક્યાં છે? તાલુકા વિકાસ તો એમને જાણ,
તાલુકા વિકાસ અધિકારી ઓફિસ છે, અત્યારે જોવા મોકલ્યા છે, એમને જાણ છે. બંને આ વણસોલી લાગે છે. વણસોલીના અહીંના જે અમદાવાદ તાલુકાના મામલતદારના નાયબ મામલતદાર ટીડીઓ સાહેબ આવે છે, પછી સિંચાઈ વિભાગ છે, માર્ગ અને મકાન છે, આવશે ભાઈ, નિકાલ કરશે.
એટલે 4 દિવસમાં આજે જ ખબર પડી ટીડીઓને, એવું બની શકે છે?
ખબર તો પરમ દિવસની પડી છે ને, પણ પરમ દિવસ અણાલી હતા.
તો સાહેબ, 4 દિવસથી પબ્લિક આ લોકો જે કરી રહ્યા છે કે દૂધ, દહીં, શાક ભાજી કંઈ મળી નથી રહી, તો તાલુકા કક્ષાએથી તાલુકા વિકાસ અધિકારીની જવાબદારી બને છે કે નહીં?
અરે કંઈ મળી નહીં રહ્યું એવો પ્રશ્ન નહીં, પાણી એ જઈને આવી તો શકે છે ટ્રેક્ટરમાં, બરોબર. વસ્તુની કોઈ ડૂબી ગઈ એ વાત જુદી છે, બસ તો પાણી છે.
ના, ડૂબી તો નથી જ ગયું. એટલે તમે કઈ મોટી હોનારત થાય, ડૂબી જાય એની રાહ જોતા હતા?
અરે એની એવું વાત નહીં, સમજો સ્ટીવનભાઈ, કે પરિસ્થિતિ
આપણા દ્વારા શું નિર્ણય લેવામાં આવ્યો છે?
ના ના.
ખાસ
બસ આ બોલાયા છે ને લાઈન ડિપાર્ટમેન્ટ, જાન પડીને તરત બોલાયા છે બધાને.
ખાસ કરી ગામમાં શું અત્યારે પરિસ્થિતિ છે અને કયા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે તંત્ર દ્વારા?
જ્યારે આવશે બધા ત્યારે પ્રશ્ન જવાબ આપશે ને નિકાલ થશે.
એટલે અત્યારે કોઈ તંત્ર દ્વારા કોઈ વ્યવસ્થા કરવામાં નહીં આવે?
છે તો ખરા બધા હાજર.